કોઈ પણ અવારા તત્વો હોય એને આપણે કોઈ ભૂલ કરે તો આપણે પકડી શકીએ, કારણ કે એને પોલીસની બીક હોય છે. તો આપણે ટ્રેડિશનલ કપડાની અંદર પોલીસ કોઈ કોઈ પણ ભૂલ કરે, કોઈ હસી મજાક ગ્રાઉન્ડની અંદર કરતા હોય છે, ખબર ના પડે એ રીતના ગેરકાયદેસર રીતે એમનો વીડિયો ઉતારતા હોય, એમનો ફોટો પાડતા હોય, એના માટે આપણે રોકવાના છે. બીજું, ગ્રાઉન્ડની અંદર કદાચ કોઈ ડ્રિંક્સ કરીને આવી શકે તો એવું પણ કોઈ શંકાસ્પદ જણાય તો પણ અમારા બહેનો છે તે પકડી શકે. અને સી ટીમની ખાસિયત એ છે કે સી ટીમની અંદર ભાઈઓ અને અમે બહેનોની સાથે ભાઈઓ પણ રાખેલા કે કદાચ કોઈ આવા પીધેલા એવા તત્વોને પકડવાના થાય તો બહેનોને ભાઈઓ આપણે હેલ્પ કરી શકે. અને અમે તમામ અર્વાચીન નવરાત્રીની અંદર કે ભાઈ વધારે ટાઈમ ના લેતા, normal cyber crime awareness, police helpline number છે, ટ્રાફિક અવેરનેસ માટે થઈ અને લોકો સુધી મેસેજ પહોંચાડવાનો પ્રયત્ન આપણે કરતા હોઈએ. પોલીસનો બંદોબસ્ત છે, તેમ છતાં કોઈ પણ બહેનોને ગમે ત્યારે જરૂર પડે તો સો નંબર અથવા વન એટ વન નંબર, એમને માત્ર લોકેશન કહી અને સો નંબર ફોન કરશો, નજીકમાં નજીક નજીકની પોલીસની ગાડી તાત્કાલિક એમને ત્યાં એમની મદદ માટે પહોંચી જશે.